છે તો થળિયાની ફરતે આપણે એનો યુઝ કરવાનો છે. જો ફરતે આપણે. નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત મિત્રો આજે હું તમારા માટે એક સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યો છું. અને મિત્રો આ એક સરસ મજાનું ફર્ટિલાઇઝર એટલે એક સરસ મજાનું ખાતર તૈયાર કરી રહ્યો છું. અને મિત્રો એ વેસ્ટમાંથી બેસ્ટ છે. અને મિત્રો એ ખાતરનો તમે ઉપયોગ કરશો તો વનસ્પતિની અંદર ભરપૂર ફાયદો થશે, એટલે કે ખૂબ સારો એવો ગ્રોથ થશે અને એમાં ખૂબ સારા એવા ફ્લાવરિંગ થશે. તો મિત્રો આજે હું તમને આ ફેંકી દેવાની વસ્તુ છે, બરાબર મિત્રો. બજારમાં આપણે કેળા લાવ્યા હોય, ઘણીવાર પાકી જતા હોય તો પાકી ગયેલા કેળાને છે ને આપણે ફેંકી દેતા હોય છે. તો મિત્રો આપણે કેળાને છે ને આ કેળાને ફેંકવાના નથી, તમને ખાસ ધ્યાન રાખજો, કેળાને આપણે ફેંકીશું નહીં. એના માટે એક સરસ મજાનું આપણે ફર્ટિલાઇઝર તૈયાર કરીશું. અને એ મિત્રો ફર્ટિલાઇઝરનો ઉપયોગ આપણે વનસ્પતિમાં કરીશું તો એમાંથી જરૂરી તત્વને સારો એવો ફાયદો થશે. મિત્રો મેં ખુદ મારા ઘરે આનો ઉપયોગ કરેલો છે અને મને રિઝલ્ટ મળ્યું છે, એટલે હું ફરીવાર આનો ઉપયોગ કરું છું અને ખરેખર એનું રિઝલ્ટ સારું આવે છે. મિત્રો પાસે જે કેળા હોય વેસ્ટ, બરાબર, નાખી દેવાના કેળા હોય અથવા તો આપણે ખાઈ જવાના હોય તો એની સાલ છે ને તમારે ફેંકવાની નથી. આ રીતે આપણે મિત્રો સાલ બધી ઉતાર લેવાની છે. જો બધાય કેળાની હું તમારી સામે જો આ સાલ ઉતાર લઉં છું. આ સાલ છે ને બધી ઉતાર લેવાની છે અને આપણે સાલનો છે ને ઉપયોગ કરવાનો છે. જો આ બધી સાલ ઉતાર લેવાની, બરાબર, તમામ કેળાની. મારી પાસે જેટલા કેળા છે એટલા. મિત્રો આ વધુ પાકી ગયા છે, તમારી પાસે ઓછા પાકેલા હોય એની સાલનો ઉપયોગ તમે કરી શકો છો, બરાબર. અને તમારી પાસે જો વધુ પાકેલા હોય એનો ઉપયોગ કરી શકો છો. હું તો દર વખતે આનો ઉપયોગ કરું છું, આનું રિઝલ્ટ ખૂબ સારું એવું મળે છે. જો આ બધી સાલ હું ઉછેડ નાખું છું તમારી સામે, જો તમામ સાલ ઉછળી જશે. હવે મિત્રો આ બધી સાલ છે ને આવો અને આ કેળા એક સાઈડ લઈ લે. હવે આપણી પાસે આ કાતરની જરૂર પડશે મિત્રો, કાતરની જરૂર પડશે, પછી એક આ તપેલીની જરૂર પડશે. મિત્રો તપેલી ન હોય ને કાતર, આ થાળીની તપેલી અને એક પ્લાસ્ટિકનો ડબ્બો લેવાનો જો જરૂરિયાત પડે તો, જરૂર પડે તો. પણ હું તો છે ને મિત્રો પ્લાસ્ટિકના ડબ્બાનો ઉપયોગ નથી કરતો, ઘરે જે આ તપેલી હોય ને એનો ઉપયોગ કરું છું. આ રીતના હવે આપણે એના કટકા કરી નાખવાના કાતર વડે. જો ઝીણા ઝીણા કટકા, એક એક ઇંચ, દોઢ દોઢ, બબે ઇંચ, તમને અનુકૂળ આવે ને એવા જો આવા કટકા સારાથી બધા કેળાની સાલના કટકા કરી લેવાના છે. મિત્રો આપણે બજારમાંથી ખાતર લાવીએ અને એના પૈસા આપવા એ કરતા ઘરે બેઠા જુઓ સરસ મજાનો પ્રયોગ છે અને મને તો રિઝલ્ટ મળ્યું છે. જો હું તો પેલા મિત્રો દેહમાં રહેતો ત્યાં આનો ઉપયોગ કરતો, ખૂબ સારું રિઝલ્ટ મળતું. હવે સિટીમાં આવ્યો તો સિટીની અંદર આનો ઉપયોગ કરીએ છીએ અમે. મિત્રો ખાસ કરીને જો આ આપણે ઘરે જે આ ગુલાબ વાવેલા આવે ને ગુલાબ, એમાં ફૂલ ન આવતા તો ફૂલ ખૂબ આવે છે આમાં, કારણ કે આની અંદર જે આપણને ખાતર છે એની અંદર જે જરૂરિયાત મુજબના તત્વો મળી રહે છે, બરાબર. જો આ રીતે આ બધું નાખી દેવાનું, જો આ રીતે હવે આ જો તપેલીની અંદર મેં તમામ જો આ કટકા તૈયાર કરી નાખ્યા, તમને દેખાય જો આ તમામ કટકા કમ્પ્લીટ કરી નાખ્યા. જો આવા કટકા તૈયાર કરી લેવાના. હવે મિત્રો આ કટકા છે ને એ આપણે ડાયરેક્ટ એનો ઉપયોગ નથી કરવાનો, ખાસ ધ્યાન રાખજો. ડાયરેક્ટ એનો ઉપયોગ કરશું તો કાંઈ એટલું બધું આપણને જે જોવે એવું રિઝલ્ટ ન મળે, પરંતુ એની પ્રોસેસ કરીશું આપણે. પ્રોસેસ માટે મિત્રો જો મેં અહીંયા પાણી લીધું છે. આ જો પાણી છે ને એ 100 કા 150 ml લેવાનું. અમારે અહીંયા ઘર આગળ છે ને ગુલાબનો એક છોડ છે, બરાબર? તો એક છોડ માટે હું અત્યારે તૈયાર કરું છું. તમે મિત્રો એક છોડ માટે વધીમાં વધી એક કા બે કેળાનો ઉપયોગ કરવો હોય તો કરી શકો. મિત્રો આમાં તમારે એક ગુલાબનો છોડ હોય ને ત્યારે એક કેળા અથવા તો બે કેળાની સાલનો ઉપયોગ આપણે કરવાનો છે. હું મિત્રો અહીંયા મારા ઘર આગળ 2-3 છોડ છે ગુલાબના, એટલે મેં તમારી સામે માનો ને 5 કેળાનો ઉપયોગ કર્યો છે, 5 કેળાની સાલનો. અને આ કેળાની સાઈઝ નાની છે, ઘણીવાર મોટી સાઈઝ હોય તો ઓછા લ્યો તો હાલે. મતલબમાં એક અથવા બે કેળાનો ઉપયોગ કરો તો હાલશે તમારે એક છોડની અંદર. હવે જો એમાં અંદર મિત્રો હું 150 ml આ દ્રાવણનો ઉપયોગ કરીશ. આ ખાતર મારું પ્રવાહી ખાતર તૈયાર થશે એ એક છોડની અંદર 150 ml. એટલે હું અત્યારે અહીંયા તમારી સામે જો 300 ml પાણી આ તપેલીમાં નાખું છું. મિત્રો જો આ રીતે પાણી અને કેળાની સાલના કટકા છે ને એને માનો ને તો તમારે 24 કલાક માટે અથવા તો 20 થી 24 કલાક માટે તમે રાખો એટલે આની પ્રોસેસ થઈ અને આનો રંગ બદલી જાય. મિત્રો આનો રંગ બદલી જાય અને પ્રોસેસ થઈ જાય એટલે પછી જે આપણે જે પ્રોસેસ કરવાની છે ને એ ખૂબ મહત્વની છે. એનો ઉપયોગ કેવી રીતે કરીશું એ પહેલા આપણે હવે આને છે ને એક દિવસ માટે રાખી દઈએ. એક દિવસ માટે અથવા 20 કલાક 25 કલાક પછી તમારી અનુકૂળતા પ્રમાણે તમે 2 દિવસ રાખવો હોય તો રાખી શકશો. અને આ પાણીનો કલર છે ને મિત્રો એ બદલી જશે, એટલે કાળાશ ઉપર કલર આવી જાય ત્યારે આપણે એનો ઉપયોગ કેવી રીતે કરવો એ આપણે જોઈએ. હવે એક દિવસ માટે આપણે છે ને આને ઢાંકીને રહેવા દેવાનું છે અને આને છે ને સાંયે અને આની ઉપર આપણે કાપડનો કટકો હોય ને એ રાખી દેવાનો છે. એટલે મિત્રો આપણે કાપડનો કટકો જો અહીંયા મારી આગળ જ છે. હવે આ કાપડનો કટકો આ રીતે તમારે રાખી દેવાનો, બરાબર? હવે આને 24 કલાક માટે રાખીશું. હવે જોયું 24 કલાક બાદ કેવી એ દ્રાવણ તૈયાર થઈ જશે, એનો કલર કેવો થાય, પછી શું પ્રોસેસ કરવાની આપણે જોયું. અને ત્યારબાદ આપણે રિયલમાં કેવી રીતે આપણે આ ખાતરનો ઉપયોગ આ ગુલાબના છોડની અંદર વધુ ફૂલ લાવવા માટે કેવી રીતે ઉપયોગ કરવો એ પણ હું તમને રિયલ બતાવીશ. હવે આપણે 24 કલાક માટે આને રહેવા દઈશું, બરાબર? તો 24 કલાકના અંતે છે ને જો આપણું દ્રાવણ આ રીતના તૈયાર થઈ જશે, એટલે એમાંથી પોહીને જે તત્વો છે ને બહાર નીકળી જાય અને પાણીમાં ભળી જશે. અને પાણીમાં જે ભળેલા તત્વો છે એ જ આપણે આપણા છોડની અંદર ઉપયોગ કરવાનો છે. એટલે ગુલાબના છોડની અંદર વધુ ફૂલ લાવવા માટે આપણે એનો ઉપયોગ કરીશું. હવે મિત્રો આપણે શું કરવાનું છે, આને ગાળી લેવાનું છે. આવી એક ગવણી લઈ અને એને આપણે આ બધું ગાળી લેવું. જો આ બધું ગાળી લેવાનું છે. આ પ્રવાહી છે ને, ફર્ટિલાઇઝર આપણું તૈયાર થઈ જાય એ બધું ગાળી લેવાનું છે. આપણે અહીંયા 300 ml જેટલું છે. અને એવું લાગે તો ભાઈ ગવણીમાં ન હાલે ને તો મિત્રો શું કરવાનું ખબર? આ રીતના ગવણી આડી રાખીને, જો આ રીતે આડી રાખીને તમે કરી શકો, કારણ કે વધુ કચરું જાય તો કોઈ એમાં ઉપાધિ નથી. એ કારણ કે આની અંદર જો કલર બદલી ગયો છે આખે આખું. અને હવે મિત્રો આ જે કેળાની છાલ છે ને, આ કેળાની છાલ એને તમે ફર્ટિલાઇઝર તરીકે તમે સાઈડમાં નાખવી હોય તો નાખી શકો છો નીચે જમીનમાં, પરંતુ આપણે આ દ્રાવણનો હવે ઉપયોગ કરવાનો છે. હવે મિત્રો હું તમને લાઈવ કઈ રીતે આપણે બે છોડ વાવેલા છે ગુલાબના, એના ફરતે આપણે છે ને આ દ્રાવણ નાખી દેવાનું છે. ત્યારબાદ મિત્રો થોડાક સમયના અંતરે આપણે એ ગુલાબના છોડને પાણી આપવાનું છે. એટલે બધાએ જે મૂળ તત્વો છે ને એને પૂરતા પ્રમાણમાં આ જે કેળાની સાલમાં જે તત્વો રહેલા છે ને એ મળી શકે અને વધુમાં વધુ આપણને ગુલાબના ફૂલ મળી શકે. તો વધુ ફૂલ લાવવા માટે મેં તો ટ્રાય કરેલું છે અને મને પરિણામ મળ્યું છે. હજી બીજી વાર અહીંયા આપણે ગામડે તો મેં ટ્રાય કરી હતી, હવે સિટીની અંદર હું ટ્રાય કરું છું અને મને 100% છે, ગામડે મને 100% વધુ ફૂલ મળ્યા હતા, તો અહીંયા પણ ગુલાબના વધુ ફૂલ આવશે. તો હવે હું તમને ગુલાબના છોડ છે ને ત્યાં લઈ જાય, બરાબર? અને આપણે આ તપેલી લઈ લઈએ અને ત્યાં આપણે નાખીએ, બરાબર? ગુલાબના આપણા ઘરની આગળ ગુલાબનો છોડ છે અને જો અહીંયા ગુલાબના ફૂલ છે અને આપણું જે દ્રાવણ તૈયાર કરેલું છે એ હવે આપણે એનો ઉપયોગ કેવી રીતે કરીએ તમને જણાવું. જો અહીંયા થળિયું છે તો થળિયાની ફરતે આપણે એનો યુઝ કરવાનો છે. જો ફરતે આપણે છે ને બધી સાઈડ નાખી દેવાનું છે. જો આ રીતે જો બધું નાખી દીધું. હવે જો અત્યારે મિત્રો આ રીતે આપણે થળિયાની ફરતે નાખી દીધું, બરાબર, દ્રાવણ. હવે મિત્રો વરસાદ છે ને એ અત્યારે ધીમે ધીમે આવી રહ્યો છે, તમને ખ્યાલ છે. હવે પાણી આપણે અત્યારે પાવું નહીં પડે, કારણ કે વરસાદ અત્યારે ધીમે ધીમે અમુક અમુક છાંટા પડી રહ્યા છે અને પછેડીવા વરસાદ આવી ગયો છે અને હજી પછેડીવા આવે એવું વાતાવરણ છે. તો મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈ આ રીતે આપણે આ દ્રાવણનો ઉપયોગ કરીશું, એટલે કે ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરીશું તો 100% સંખ્યા છે એ વધી જશે અને વધુમાં વધુ ફૂલ આવશે. એટલે કે બધી ડાળીમાં જો આ દોડવા છે એ પ્રમાણે વધુમાં વધુ ફૂલ આવવાની શક્યતા છે. અને આનો પ્રયોગ અગાઉ પણ કરેલો છે, આજે પણ કરી રહ્યા છીએ, પરંતુ આ છોડ ઉપર પહેલી વાર પ્રયોગ કરી રહ્યા છીએ. હવે આપણે આનું રિઝલ્ટ જોઈશું. આનું રિઝલ્ટ 100% આવશે, કારણ કે કેળાની છાલના જે તત્વો છે એ બધા આમાં આવી જશે, બરાબર? જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ.